સુરત હીરા બુર્સ શરૂ કરવા મથામણ શરૂ રાજ્યસભા સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા ખુલ્દ મેદાને ઉતર્યા છે સુરત ડાયમંડ બુર્સના નવનિયુક્ત ચેરમેન ગોવિંદ ધોળકિયા દ્વારા મૈદરપુરા ખાતે થોડા દિવસો પૂર્વે મિટિંગનું આયોજન શરૂ કર્યું છે વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ તૈયાર થઈ ગયું હોવા છતાં પણ હજી સુધી એક પણ ઓફિસ શરૂ થઈ શકી નથી વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન ઘણો સમય પસાર થઈ ગયો છે છતાં પણ હજુ સુધી આંતરિક કારણે બુર્સની ઓફિસો શરૂ થવામાં વિલંબ થઈ રહ્યો છે સુરત ડાયમંડ બુર્સના નવનિયુક્ત ચેરમેન ગોવિંદ ધોળકિયા દ્વારા મૈધરપુરા ખાતે થોડા દિવસો પૂર્વે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તેમણે એક બધાય સહમત થઈને ડાયમંડ બુર્સમાં ઓફિસ શરૂ કરવા માટે અપીલ કરી હતી ગોવિંદ ઓળખ્યા સાત જુલાઈથી ડાયમંડ બુર્સમાં તમામ નાના મોટા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો કે જેમણે સુરત ડાયમંડ બુર્સમાં ઓફિસ રાખી છે તેમને શરૂ કરવા અપીલ કરી છે ઘણા આંતરિક વિવાદ હોવાને કારણે ડાયમંડ બુર્સના ભવિષ્યને લઈને ચિંતા ઊભી થઈ રહી છે તેવા સમયે ગોવિંદ ધોળકિયા દ્વારા ફરી એક વખત ડાયમંડ બુર્સનું ધમધમતું કરવાનો પ્રયાસ હાથ ધર્યા છે સુરત ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના ચેરમેન લાલજી પટેલે જણાવ્યું હતું કે સુરત ડાયમંડ બુર્સમાં પોતાની દુકાનો હોવા છતાં હજુ શરૂ થઈ શકી નથી સતત વેપારીઓ સાથે બેઠકો કરવામાં આવી રહી છે સુરતની ડાયમંડ માર્કેટમાં જઈને એસડીબીના અધ્યક્ષ ગોવિંદ ધોળકીયાની ઉપસ્થિતિમાં મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાત જુલાઈ તારીખ નક્કી કરવામાં આવી છે તેમજ મુંબઈના વેપારીઓના પણ સતત ફોન આવી રહ્યા છે જેને ધ્યાનમાં રાખીને બી ખાતે અઢારમી તારીખે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં એક ચોક્કસ તારીખ નક્કી કરી મુંબઈના વેપારીઓ પણ સુરતમાં પોતાનું ઓફિસનું કામ પૂર્ણ કરી ડાયમંડ ડાયમંડ બુસમાં ઓફિસ શરૂ કરશે દ્વારા માહિતી મહિનાના પહેલા વીકમાં પોતાની ઓફિસ ફેરવવાનો નિર્ણય કરી લીધો છે તેવી જ રીતે અન્ય વેપારીઓ પણ હવે એક સાથે ડાયમંડ બુર્સની ઓફિસો શરૂ કરે જેથી કરીને આખો વેપાર એક જ સ્થળે ઝડપથી શરૂ થઈ જાય નમસ્કાર મિત્રો સુરત ડાયમંડ બોર્સ વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ સુરતમાં બન્યો છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સત્તરમી ડિસેમ્બરે એનું ઓપનિંગ કર્યું છે હવે ડાયમંડ બોર્સને ધમધમતું કરવા માટે અમારી તૈયારી થઈ ચૂકી છે આઠ દસ દિવસ પહેલાં મૈધરપરાના તમામ નાના મોટા વેપારીઓ મોટી સંખ્યામાં મળ્યા હતા અને તમામે મોટાભાગના ફર્નિચરો થઈ ગયા છે અને બાકી છે એ તૈયારી વહેલા વેલી તકે તૈયાર કરી દેશે એવી અમને ખાતરી આપી છે જેથી કરીને એકસાથે મૈધરપરા મિની બજાર ઓફિસો ટ્રાન્સફર થઈ શકે ગઈકાલે ચોકી ફેન્સી માર્કિશના તમામ વેપારીઓ અઢીસો વેપારીઓ જે એક ચોકી ફેન્સીનું ગ્રુપ છે એમની સાથે અમે મિટિંગ કરી હતી જબરજસ્ત ઉત્સાહ હતો એમાંથી ચાલીસ પચાસ જણાના ફર્નિચરો થઈ ચૂક્યા છે અને બાકીના ફર્નિચરો ચાલુ છે એ બધાએ અમને ખાતરી આપી છે કે અમે તમે જે તારીખ આપો એ તારીખે અમે એમાં ફરવા માટે અમે તૈયાર છીએ એ જ દિવસે ગોવિંદભાઈ ધોળકિયાએ સાતમી જુલાઈની તારીખ આપી દીધી છે અને પ્રથમ સપ્તાહમાં પહેલી તારીખે ધર્મનંદન ડાયમંડની પણ ઓફિસ શરૂ થઈ જશે એવી અમે લોકોએ ખાતરી આપી દીધી છે સાથે અનેક વેપારીઓની ખાતરીઓ અમને આવી ચૂકી છે પરંતુ અમે એક સાથે ચારસો પાંચસો વેપારીઓ ના કન્ફર્મેશન સાથે લેટર સાથે એક તારીખ નક્કી કરશું એ તારીખે ઓફિસ શરૂ થાય જેથી કરીને લેવાવાળા વેચવાવાળા તમામ વેપારીઓ મળે અને એકાબીજીને વેપારમાં અડચણ રૂપ ન અડચણ ન બને એવા પ્રયાસો અમે કરીએ છીએ આવતી અઢારમી તારીખે બપોરના અમારી સુ બોમ્બે બી કેસીની અંદર મીટિંગ છે ત્યાંના વેપારીઓનો ખૂબ અમને ફોન આવે છે અહીંયા પણ આવો અને બે તારીખ અમે સાથે મળીને આપણે તારીખ નક્કી કરીએ તો ત્યાં મોટી સંખ્યામાં વેપારીઓ ભેગા મળવાના છે અને એક તારીખ નક્કી કરીને જાહેરાત કરવાના છે જેથી કરીને ફર્નિચરો જેના ઓછા થયા છે અથવા તો ચાલુ છે એ બધા કોઈ તારીખ ફિક્સ થાય તો એ તારીખ સુધીમાં ફર્નિચરો બધા તૈયાર કરી શકે અને એક સાથે ડાયમંડ બોર્ડ ધમધમતું થાય એવા પ્રયાસ ચાલુ છે અને અમને જબરજસ્ત પ્રતિસાદ પણ મળી રહ્યો છે કારણ કે તમામને એક સપનું છે કે આવું મોટું સુંદર મજાની પોતાની ઓફિસ બનાવી હોય તો એ ઓફિસમાં ટ્રાન્સફર ન થવું એવો કોને વિચાર આવે બધાને જ એમ છે કે અમારી ઓફિસ જલ્દી ચાલુ થાય એટલે એવી રીતે અમે સાથે મળી અને ટૂંક સમયમાં તારીખ જાહેરાત કરીશું અસ્તુ ભારત માતા કી જય વંદે માતરમ